તો જય માતાજી ભાઈઓ, આજ તો ભાવનગર મંડળવાળાએ આપણું દિલ જીતી લીધું છે. આપણા રેલવેવાળાએ જબરું કામ કર્યું છે. જે લોકો જનરલ ડબ્બામાં ઘેટા બકરાની જેમ ભરાઈને જતા હતા, એમના માટે તો હવે લીલા લહેર થઈ જવાની છે. પશ્ચિમ રેલવેએ આપણી અમુક ટ્રેનોમાં કાયમી ધોરણે નવા જનરલ ડબ્બા ઠપકારી દીધા છે. તો ચાલો, કઈ કઈ ગાડીમાં ડબ્બા વધ્યા છે એ જરાક વિગતે સમજીએ. પહેલી વાત ભાવનગર સાબરમતી ઇન્ટરસિટીની. ભાઈ, આ ગાડીમાં તો રેલવેએ મોજ કરાવી દીધી. એક બે નહીં પણ આખે આખા 4 જનરલ ડબ્બા વધારી દીધા છે. હવે સાબરમતી જવું હોય તો ચિંતા નથી. આ સુવિધા આવતીકાલ એટલે કે 6 ફેબ્રુઆરીથી ચાલુ થઈ જવાની છે. એટલે હવે ધક્કામુક્કી ઓછી ને મુસાફરી સારી. બીજી ટ્રેન છે આપણી પોરબંદર શાલીમાર સુપરફાસ્ટ. આ લાંબી ટૂરની ગાડીમાં પબ્લિક બહુ હોય એટલે રેલવેએ એમાં પણ એક વધારાનો જનરલ ડબ્બો નાખી દીધો છે. પેલા બે હતા, હવે ત્રણ થઈ ગયા. પોરબંદરથી 4 તારીખને શાલીમારથી 6 તારીખથી આ નવો ડબ્બો દોડતો થઈ જશે. હવે ત્રીજી ગાડી છે એટલે કે આ પોરબંદર સિકંદરાબાદ. આમાં પણ હવે બેને બદલે ત્રણ જનરલ ડબ્બા જોવા મળશે. આમાં તો 3 ફેબ્રુઆરીથી જ કામ ચાલુ થઈ ગયું છે. એટલે હવે સિકંદરાબાદ બાજુ જાવ તો જરાક જોજો, જગ્યા સારી મળે ત્યાં બેસી જજો. જુઓ ભાઈઓ, આ વધારાના ડબ્બા આવવાથી ફાયદો શું? એક તો ભીડ ઓછી થશે, બીજું કે ગરીબ માણસ છે જે મજૂરી કરવા જાય છે કે જેની પાસે રિઝર્વેશનના પૈસા નથી, એ બિચારો નિરાતે બેસીને જઈ શકશે. રેલવેવાળાએ આ ફેસલો લઈને ઘણું સારું કામ કર્યું છે. અને હા, જો તમારે ટ્રેનનો ટાઈમ કે બીજું કાંઈ જોવું હોય તો પેલી વેબસાઇટ છે ને, એના પર જઈને ખાતરી કરી લેજો, પાછા સ્ટેશને જઈને હેરાન ન થતા. તો ભાઈઓ અને બહેનો, આ હતી આપણી રેલવેની લેટેસ્ટ અપડેટ. હવે જનરલ ડબ્બા વધી ગયા છે એટલે નિરાતે બેસીને જાયજો. ટ્રેનમાં ચડતી વખતે પડાપડી ન કરતા અને રેલવેના નિયમોનું પાલન કરજો. જો તમને આ માહિતી કામની લાગી હોય અને લાગતું હોય કે ના ભાઈએ મહેનત કરી છે, તો આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં ધબધબાવીને શેર કરજો. જે જે લોકો હીરા ઘસવા જાય છે કે સાબરમતીથી અમદાવાદ અપડાઉન કરે છે, એમના સુધી આ સમાચાર પહોંચાડી દેજો. અને હા, જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પેલું નીચે પેલું લાલ બટન છે એને દબાવી દેજો, જેથી કરીને રેલવેની આવી નવી નવી વાતો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. વધારે કંઈ જાણવું હોય તો ઇન્ડિયન રેલવેની વેબસાઇટ પર નજર નાખી લેજો. ચાલો જ્યારે હવે રજા લઉં છું. બીજી કોઈ નવી વાત આવશે તો તરત જ હાજર થઈ જઈશ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.